તો નમસ્કાર મિત્રો, ફરી એક વખત સ્વાગત છે આજના તાજા અને મહત્ત્વના બ્રેકિંગ હવામાન સમાચારોની અંદર. આજે તારીખ 20 જુલાઈ 2025ને વાર થયો છે રવિવાર અને આજના સાંજ દરમિયાન મિત્રો હવામાન અંગેના સમાચાર વિશે વાત કરીશું, જેમાં મિત્રો આગામી દિવસોની અંદર ગુજરાતનું વાતાવરણ કેવું રહેવાનું છે અને હવામાન વિભાગે ગુજરાતના હવામાન અંગે શું આગાહી કરી છે તેના વિશે પણ જાણીશું અને કયા વિસ્તારોની અંદર ભારેથી અતિભારે વરસાદની આગાહી રહેલી છે. તો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ તેમજ હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીની આગાહી ઉપર એક નજર કરીશું. તો આજનો વિડીયો અંત સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા હોય તો ખાસ કરીને વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી તમને દરરોજના તાજા અને ઉપયોગી હવામાન સમાચાર અમારા યુટ્યુબ ચેનલના માધ્યમથી મળી જાય. સાથે સાથે તમે અમારો આ વિડીયો કયા ગામ અને કયા શહેરથી નિહાળી રહ્યા છો એ પણ અમને કમેન્ટ કરીને જ જણાવજો. ખાસ કરીને તમને જણાવી દઈએ કે વરસાદનો એક મિની રાઉન્ડ ચાલુ છે અને ઘણા ભાગોની અંદર મિત્રો આ મિની રાઉન્ડ ભારેથી અતિભારે વરસાદ આપી રહ્યો છે. અમુક વિસ્તારોની અંદર તો અત્યંત ભારે વરસાદ પણ ખાબકી રહ્યો છે, મેઘતાંડવ થતું જોવા મળી રહ્યું છે. ત્યારે આજના દિવસ દરમિયાન કયા વિસ્તારોની અંદર વરસાદની શક્યતાઓ છે તેના ઉપર એક નજર કરીશું, જેમાં મિત્રો અત્યારે હાલ રાજ્યમાં વરસાદીની બ્રેક બાદ સૌરાષ્ટ્રની અંદર ફરીથી મેઘરાજા પોતાની સવારી લઈને પહોંચી ગયા છે. સૌરાષ્ટ્રના અમુક ભાગોની અંદર ભારેથી અતિભારે મેઘતાંડવ થતું જોવા મળ્યું છે. ત્યારે ગુજરાતમાં આગામી દિવસની અંદર હવામાન વિભાગ દ્વારા પણ વરસાદની આગાહી કરવામાં આવી છે. આજના દિવસે માટે ગુજરાતના કેટલાક વિસ્તારોની અંદર તો ભારેથી અતિભારે વરસાદની પણ આગાહીઓ રહેલી છે. જેમાં મિત્રો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો કે આજે 20 તારીખ દરમિયાન ઘણા ભાગોની અંદર મિત્રો ભારે વરસાદ ખાબકી શકે છે અને છૂટાછવાયા સ્થળોએ અતિભારે વરસાદની પણ આગાહીઓ રહેલી છે. જેમાં મિત્રો જામનગર લાગુના વિસ્તારોની અંદર, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જૂનાગઢ લાગુના વિસ્તારોની અંદર પણ આજે મિત્રો ભારે વરસાદની આગાહીઓ રહેલી છે, જે મેપમાં મિત્રો તમે જોઈ શકો છો. ત્યાર પછી મિત્રો છૂટાછવાયા સ્થળોએ પર ભારેથી અતિભારે વરસાદ ખાબકી શકે છે. જેમાં મિત્રો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો કે કચ્છના ભાગોની અંદર, મોરબી લાગુના વિસ્તારો, રાજકોટ, ગીર સોમનાથ અને દીવ લાગુના વિસ્તારોની અંદર પણ જે છૂટાછવાયા વિસ્તારો છે ત્યાં પણ મિત્રો ભારે વરસાદ ખાબકી શકે છે. તો અમુક વિસ્તારોની અંદર વરસાદના છાંટાછાંટી અથવા તો સામાન્યથી મધ્યમ વરસાદના ઝાપટા ઝાપટી જોવા મળી શકે છે. ખાસ એવો ભારે વરસાદની શક્યતાઓ દેખાઈ રહી નથી. ત્યાર પછી મિત્રો આવતીકાલે 21 તારીખ દરમિયાન પણ જોઈ શકો છો કે ઘણા ભાગોની અંદર છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહીઓ રહેલી છે. જેમાં મિત્રો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો કે જે મેપમાં દર્શાવવામાં આવી રહ્યું છે તે મુજબ ઘણા ભાગ એવા છે જ્યાં મિત્રો અમુક સ્થળોએ મધ્યમથી ભારે વરસાદ અને ગાજવીજ સાથે વરસાદ જોવા મળી શકે છે. જેમાં મિત્રો કચ્છ લાગુના વિસ્તારો, મોરબી, જામનગર, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, રાજકોટ, સુરેન્દ્રનગર, બોટાદ, અમરેલી, ભાવનગર લાગુના વિસ્તારો, ગીર સોમનાથ, જૂનાગઢ, આ સૌરાષ્ટ્રના ભાગોની અંદર પણ આવતીકાલે ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે. તો બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અમદાવાદ લાગુના વિસ્તારો, અરવલ્લી, ખેડા, પંચમહાલ, દાહોદ, મહીસાગર તેમજ આણંદ, વડોદરા, છોટાઉદેપુર લાગુના વિસ્તારોની અંદર પણ વરસાદ જોવા મળી શકે છે. તો દક્ષિણ ગુજરાતના ભરૂચ, નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલીની અંદર પણ આવતીકાલે મિત્રો વરસાદની શક્યતાઓ રહેલી છે, જે ગાજવીજ સાથે અને હળવાથી મધ્યમ વરસાદ જોવા મળી શકે છે. ત્યાર પછી મિત્રો અત્યારનો હાલ સેટેલાઇટ ઇમેજ પર નજર કરીએ, જેમાં મિત્રો કયા વિસ્તારોની અંદર અત્યારે હાલ વરસાદ ખાબકી રહ્યો છે. જેમાં મિત્રો તમે જોઈ શકો છો કે જામનગર લાગુના વિસ્તારોની અંદર અત્યારે હાલ વીજળીના ચમકારા દર્શાવવામાં આવી રહ્યા છે અને આ ભાગોની અંદર ગાજવીજ સાથે વરસાદ જોવા મળી શકે છે. સાથે સાથે જૂનાગઢ લાગુના વિસ્તારોની અંદર પણ અત્યારે હાલ વરસાદની શક્યતાઓ દેખાઈ રહી છે. તો દ્વારકા લાગુના વિસ્તારોની અંદર પણ વરસાદ જોવા મળી શકે છે. સૌરાષ્ટ્રના ઘણા એવા ભાગો છે જ્યાં મિત્રો અત્યારે હાલ વરસાદની શક્યતાઓ દેખાઈ રહી છે. જેમાં મિત્રો કાલાવાડ લાગુના વિસ્તારો, લાલપુર, ખાંભલિયા લાગુના વિસ્તારો તેમજ ભાણવડ, સિસલી લાગુના વિસ્તારો અને ભાતિયા લાગુના વિસ્તારોની અંદર પણ અત્યારે હાલ મિત્રો સેટેલાઇટ ઇમેજ દ્વારા દર્શાવવામાં આવી રહ્યું છે તે મુજબ આ ભાગોની અંદર અત્યારે હાલ વરસાદની શક્યતાઓ છે. તો પોરબંદર લાગુના વિસ્તારો તેમજ કુતિયાણા લાગુના વિસ્તારો અને ઉપલેટા લાગુના વિસ્તારોની અંદર પણ વીજળીના ચમકારા મિત્રો દર્શાવવામાં આવી રહ્યા છે. ત્યાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ તો અમુક ભાગોમાં ભારે વરસાદ ખાબકી શકે છે. તો સૌરાષ્ટ્રના અમુક ભાગોની અંદર પણ મિત્રો વરસાદ જોવા મળી શકે છે. જેમાં તમે જોઈ શકો છો કે ભાંડલી લાગુના વિસ્તારો, નલિયા લાગુના વિસ્તારો અને માંડવી લાગુના વિસ્તારોની અંદર વચ્ચેના વિસ્તારો છે ત્યાં પણ મિત્રો વરસાદની સિસ્ટમ ટોળાતી જોવા મળી રહી છે, જેના લઈને આ ભાગોની અંદર પણ વરસાદની શક્યતાઓ છે. તો ખાવડા લાગુના વિસ્તારો અને રાપર લાગુના વિસ્તારોની અંદર પણ વરસાદની આગાહીઓ રહેલી છે. સાથે સાથે મિત્રો સેટેલાઇટના ઇમેજથી તમે જોઈ શકો છો કે વડોદરા લાગુના વિસ્તારોની અંદર પણ અત્યારે હાલ મિત્રો વાદળોનો ઘેરાવો બનેલો જોવા મળી રહ્યો છે. અમોર લાગુના વિસ્તારો, બોડોલી લાગુના વિસ્તારો, વડોદરા, રાજપીપળા લાગુના વિસ્તારો છે ત્યાં પણ મિત્રો અત્યારે હાલ વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે. તો મધ્ય ગુજરાતના ઘણા ભાગોની અંદર પણ અત્યારે હાલ વાદળોનો ઘેરાવો જોવા મળી રહ્યો છે, જેના લઈને અમુક સમયે વરસાદના છાંટા પણ જોવા મળી રહ્યા છે. સાથે સાથે વધુમાં જાણીએ તો અત્યારે હાલ સ્ક્રીન ઉપર જોઈ શકો છો કે ઘણા ભાગોની અંદર વાદળછાયું વાતાવરણ પણ જોવા મળી રહ્યું છે. કચ્છના રાપર લાગુના વિસ્તારો, ગાંધીધામ, બોડોલી, ભાડલી, નલિયા લાગુના વિસ્તારો, માંડવી તેમજ ખાવડા લાગુના વિસ્તારોની અંદર પણ વરસાદની શક્યતાઓ છે. તો મોરબી લાગુના વિસ્તારો, રાજકોટ, ચોટીલા લાગુના વિસ્તારો, જે સૌરાષ્ટ્રના વિસ્તારો છે તેમાં પણ સામાન્યથી મધ્યમ વરસાદ ખાબકી શકે છે. બોટાદ તેમજ જસદણ લાગુના વિસ્તારો, ગોંડલ, જૂનાગઢ, અમરેલી, ભાવનગર લાગુના વિસ્તારો, અલગ લાગુના વિસ્તારો, પોરબંદર, ભાણવડ, વેરાવળ, જૂનાગઢ લાગુના વિસ્તારો તેમજ ઉના લાગુના વિસ્તારો, મહુવા લાગુના વિસ્તારોની અંદર પણ અત્યારે હાલ મિત્રો સામાન્યથી મધ્યમ વરસાદ ખાબકી શકે છે. સાથે સાથે સાંજ દરમિયાન પણ આ વિસ્તારોની અંદર વરસાદની શક્યતાઓ છે. તો દક્ષિણ ગુજરાતના સુરત લાગુના વિસ્તારો તેમજ વ્યારા લાગુના વિસ્તારો, નવાપુર, આહવા લાગુના વિસ્તારો, વલસાડ, સિલવાસ લાગુના વિસ્તારોની અંદર પણ સામાન્યથી મધ્યમ વરસાદ ખાબકી શકે છે. સાથે સાથે ઘણા ભાગોની અંદર વાદળછાયું વાતાવરણ પણ જોવા મળી રહ્યું છે. સ્ક્રીન ઉપર જોઈ શકો છો કે દક્ષિણ ગુજરાતના જે પટ્ટીય વિસ્તારો છે તેમાં પણ અત્યારે હાલ મિત્રો વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે અને સાથે સાથે વરસાદની શક્યતાઓ પણ આ વિસ્તારોની અંદર દર્શાવવામાં આવી રહી છે. કારણ કે મિત્રો અરબ સાગરની અંદર જે ભેજયુક્ત છે તે પવનો આ રીતે મિત્રો ગુજરાત ઉપર આવતા અમુક ભાગોની અંદર સામાન્યથી મધ્યમ તો અમુક વિસ્તારોમાં ભારે વરસાદ ખાબકી શકે છે, તો અમુક વિસ્તારોની અંદર વરસાદના ઝાપટા ઝાપટી પણ જોવા મળી શકે છે. હવેથી મિત્રો વરસાદની સિસ્ટમ આગામી દિવસોની અંદર આવવાની છે, તેના ઉપર એક નજર કરીશું. જેમાં મિત્રો જેમ જેમ દિવસો આવતા જશે તેમ તેમ બંગાળની ખાડીની અંદર એક ભારે વરસાદની સિસ્ટમ સક્રિય થવાની છે. જે મિત્રો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા આગાહીઓ જે વ્યક્ત કરવામાં આવી રહી છે તે મુજબ વરસાદની એક સિસ્ટમ હવેથી બંગાળની ખાડીની અંદર સક્રિય થતી જોવા મળી રહી છે, જેના લઈને પૂર્વ ગુજરાત લાગુના વિસ્તારો, મધ્ય ગુજરાત લાગુના વિસ્તારો તેમજ ઉદયપુર લાગુના વિસ્તારોની અંદર આ વરસાદની સિસ્ટમ ભારે મેઘતાંડવ કરતી જોવા મળવાની છે. જેમાં મિત્રો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો કે 26 તારીખ દરમિયાન વરસાદની સિસ્ટમ આગળ આવીને મજબૂત બનીને આગળ વધતી જોવા મળી રહી છે અને 27થી 28 તારીખ દરમિયાન આ વરસાદની સિસ્ટમ ગુજરાત ઉપર ટોળાતી જોવા મળી રહી છે. તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો કે વરસાદની સિસ્ટમ આ ભાગોની અંદર મિત્રો 27થી લઈને 28 તારીખ દરમિયાન અસર પહોંચાડતી જોવા મળી રહી છે. જેમાં મિત્રો ઘણા ભાગોની અંદર આ સિસ્ટમ કવર કરી શકે છે અને ભારેથી અતિભારે વરસાદ લાવી શકે છે. ઇન્દોર લાગુના વિસ્તારો, ઉદયપુર, કોટાથી લઈને અમદાવાદ લાગુના વિસ્તારો, ભોપાલ લાગુના વિસ્તારો અને પૂર્વ ગુજરાત લાગુના વિસ્તારોની અંદર આ વિસ્તારોમાં મિત્રો ભારેથી અતિભારે વરસાદ ખાબકી શકે છે. જેમાં મિત્રો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો કે અમદાવાદ લાગુના વિસ્તારોની અંદર પણ આ વરસાદની ઘાત મિત્રો ટોળાતી જોવા મળી રહી છે.
વડોદરા લાગુના વિસ્તારો, મહેસાણા, અમદાવાદ લાગુના વિસ્તારો, દાહોદ, દુર્ગાપુર સુધીના વિસ્તારોની અંદર ભારેથી અતિભારે વરસાદ ખાબકી શકે છે. મધ્ય ગુજરાત લાગુના વિસ્તારોની અંદર પણ ભારે વરસાદ મિત્રો આવી શકે છે. જેમાં મિત્રો આપણે મધ્ય ગુજરાતના કયા વિસ્તારોની અંદર વરસાદ જોવા મળશે તેના ઉપર એક નજર કરીએ તો લુણાવાડા લાગુના વિસ્તારો, બાલાસિનોર, કપડવંજ તેના આસપાસના ગામડાઓ, બાયડ લાગુના વિસ્તારો, મહેમદાવાદ, અમદાવાદ લાગુના વિસ્તારો, ગાંધીનગર લાગુના વિસ્તારો, ડાકોર તેના આસપાસના પંથકો, ગોધરા લાગુના વિસ્તારોની અંદર પણ આ વરસાદની સિસ્ટમ આકાર પામીને આગળ વધતી જોવા મળી રહી છે અને પોતાનો ઘેરાવો લંબાયેલો જોવા મળી રહ્યો છે. જેના લઈને ડાકોર લાગુના વિસ્તારો છે, આણંદ લાગુના વિસ્તારો, સારસા લાગુના વિસ્તારો, સાવલી, ઓડે, નડિયાદ તેના આસપાસના ગામડાઓ, સુણાવ લાગુના વિસ્તારોની અંદર પણ વરસાદ જોવા મળી શકે છે. સાથે સાથે ઠાસરા લાગુના વિસ્તારો, ડાકોર લાગુના વિસ્તારોની અંદર, ઉમરેઠ, પણસોરા લાગુના તમામ ભાગોની અંદર વરસાદ જોવા મળવાનો છે. આ તમામ ભાગોની અંદર મિત્રો આગામી દિવસોની અંદર વરસાદની સિસ્ટમ પોતાનું રૌદ્ર સ્વરૂપ દર્શાવતી જોવા મળવાની છે અને ભારેથી અતિભારે વરસાદની પણ શક્યતાઓ રહેલી છે. આંધી, તુફાન અને પવન સાથે આગામી દિવસોની અંદર વરસાદ જોવા મળવાનો છે.